છાલવાળા બટાકાનું શાક બનાવવા માટે આપણે અહીંયા આગળ પાંચ મીડિયમ સાઇઝ બટાકા લીધા છે. બટાકાને આપણે ફક્ત ચોથા ભાગમાં કાપી લઈએ. થોડું પાણી એડ કરી બટાકાને રવા દઈએ કે જેથી અમારા રહેલો ક્ષાર બધો નીકળી જાય. મીડિયમ ગેસ ઉપર બે ચમચી કુકિંગ ઓઇલ, ક્વાર્ટર ચમચી હળદર. હળદર નાખવાથી આપણા પોટેટોમાં બહુ જ સરસ કલર આવશે. આપણે જે પોટેટોને કટ કરી લીધા છે એ લઈએ. ક્વાર્ટર ચમચી મીઠું, અડધો કપ પાણી લઈએ. બંધ કરી ફક્ત એક વિસલ. મીડિયમ ગેસ ઉપર એક કઢાઈમાં બે ચમચા કુકિંગ ઓઇલ, થોડા આખા મસાલા, એક સ્ટાર અનીસ, ચાર લવિંગ, એક દગડફૂલ, મોટો એલચો આપણે એને ફોલી લીધો છે, બે તમાલપત્ર, એક ઇંચ તજનું લાકડું અને ચાર લાલ મરચાં, અડધી ચમચી મેથીના દાણા. બધાને થોડું ચટકવા દઈએ. અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ અને સહેજ ફેરવી લઈએ. થોડા કઢીના પત્તા. એના માટે આદુ, લસણ અને મરચાંને સરસ આપણે વાટી દઈએ. અહીંયા મેં ત્રણ લીલા મરચાં લીધા છે. આપણે એને કાપીને નાખીએ કે જેથી એને વાટવામાં થોડી આપણને સહાય રહે. એક ચમચો આદુ, પાંચથી છ કળીઓ લસણની. તમે જોઈ શકો છો કે આદુ, લસણ અને મરચાં સરસ અધકચરા વટાઈ ગયા છે. બે ટામેટા આપણે એને સરસ નાના નાના કાપી લઈએ. ટામેટા, બે મિનિટ માટે એને ઢાંકી દઈએ કે જેથી આપણા ટામેટા સરસ સોફ્ટ થાય. આપણી સબ્જી માટેનો સરસ મસાલો બનાવી દઈએ. એના માટે બે ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ, બે ચમચી ચણાનો લોટ, અડધી ચમચી મીઠું. થોડું પાણી એડ કરીએ. બધાને સરસ ફેરવી લઈએ કે જેથી આપણો મસાલો એક રસ થઈ જાય. સૂકા મસાલાની પેસ્ટ. જ્યારે પણ તમે રસાવાળું શાક બનાવતા હોય ત્યારે તમારો સૂકો મસાલો આ રીતનો પાણીમાં ભેળવીને તમારા સબ્જીમાં નાખશો તો એ પાણી તમારા સૂકા મસાલાને બળવા નહીં દે. એને સરસ ફેરવી દઈએ. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ રેડી થઈ ગઈ છે. ઓઇલ પણ બધું સરસ છૂટું પડ્યું છે. પોટેટોને એડ કરીએ, બધાને સરસ ફેરવી દઈએ. એક મોટો ચમચો આંબલીનું પાણી. જો તમારી પાસે આંબલી ના હોય તો તમે લીંબુના રસનો પણ યુઝ કરી શકો છો. ગોળ, બધાને સરસ ફેરવી દઈએ. ઢાંકી દઈને દસ મિનિટ સુધી આ ગ્રેવીમાં આપણા પોટેટોને કૂક થવા દઈએ. ઓપન કરીએ. બ્યુટીફુલ. તમે જોઈ શકો છો કે આપણું સબ્જી બહુ જ સરસ દેખાઈ રહ્યું છે. પોટેટો પણ સરસ ચડી ગયા છે. એક ચમચી કસૂરી મેથી ક્રશ કરીને, થોડા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને એક વખત ફેરવી દઈએ.
ઢાંકી દઈએ, ગેસને બંધ કરી દઈએ અને એને ગરમ ગરમ સર્વ કરીએ. આ સબ્જી સાથે ગરમ ગરમ તેલવાળી રોટલી. તો આ હતી આજની રેસીપી. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ તમે તેને લાઈક કરો, મારી ચેનલ પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો, શેર કરવાનું ભૂલતા નહીં અને બીજા વીડિયો સાથે ફરી મળીશું. Thank you, bye.